સારું કર્મ કરીએ, શુભ કર્મ કરીએ આ જીવનમાં, તેનું ફળ શુભ જ મળશે. માણસ જેવું કર્મ કરે છે એવું ફળ એને મળે છે. આમ તો અનેક પ્રકારના જીવો, રામચરિત માનસમાં તો ત્રણ પ્રકારના જીવોની વાત કરી છે. વિષય સાધક સિદ્ધ સયાન ત્રિવિધ જીવ જગ બેદ બખાને. ત્રણ પ્રકારના જીવો છે આ સંસારમાં. વિષય જીવ એ રામાયણમાં સુગ્રીવ છે, સાધક જીવ એ શ્રી વિભીષણજી છે, અને સિદ્ધ શ્રી ભરતજી એ સિદ્ધ છે. ત્રણ પ્રકારના જીવો છે આ સંસારમાં. પણ અનેક પ્રકારના જીવો છે. મનુષ્ય પરમાત્માએ બનાવ્યા, પણ એમાં અનેક પ્રકારની વૃત્તિ પ્રવૃત્તિવાળા, પ્રકૃતિવાળા જીવ છે. ઘણા માણસો ગમે ત્યાંથી એકદમ, સવારે હું વાત કરતો હતો ને, એકદમ નિરાશા જ ગોતે, નેગેટિવ પોઈન્ટ જ ગોતે, નબળાઈ જ ગોતે, એની પ્રકૃતિ બની જાય. પછી ગીતા કહે ને, જેની પ્રકૃતિ એવી બની જાય ને પછી પ્રાણને પ્રકૃતિ સાથે જાય, એમાં બદલાવ ન આવે, એ પ્રાણ સાથે લઈને જાય. એ ઘણા વ્યક્તિ એવા ઉત્સાહી હોય, આનંદી હોય કે જ્યાંથી ગમે ત્યાંથી શુભ સત્યનું ગ્રહણ કરે, સાર ગ્રહણ કરે. સંત હંસ ગુણ ગહી પય પરિહરી બારી વિકાર, જડ ચેતન ગુણ દોષમય વિશ્વ કિન્હી કીર્તાર. આ સંસાર બ્રહ્માજીએ જે બનાવ્યો છે, એક વસ્તુ નક્કી જ રાખજો, ગાંઠ બાંધી લેજો કે આ સંસારમાં ગુણ પણ છે અને દોષ પણ છે. જડ ચેતન, જડ ચેતન કોઈ પણ જગ્યાએ ગુણ છે, દોષ છે. કોઈ પણ માણસ ગમે તેટલો શ્રેષ્ઠ સારો હોય, એની અંદર કંઈક ને કંઈક દોષ હોય જ. જો દોષ ન હોય તો એ તો પરમાત્મા ગણાય, પૂર્ણ કેવલ પરમાત્મા છે. જીવ અને શિવમાં તો ભેદ શેનો? ગુણ અને દોષ એ રહેલા જ છે હરેક વ્યક્તિની અંદર. ગમે તેટલા સારા ગુણો હોય તો એમાં કંઈક દોષ હોય, ગમે તેટલો દુષ્ટ માણસ હોય, પાપી માણસ હોય, છતાં પણ એની અંદર કંઈ ને કંઈ એવો શુભ ગુણ નીકળે જ. કારણ જડ ચેતન ગુણ દોષમય વિશ્વ કિન્હ કીર્તાર, સંત હંસ ગુણ ગહી પય પરિહરિ બારી વિકાર. સંત વૃત્તિથી જેમ હંસ વૃત્તિથી જેમ સંતો, સાધુ સંતો શુભનું ગ્રહણ કરે છે, સાચું ગ્રહણ કરે છે, સત્ય ગ્રહણ કરે છે, અને જે જરૂરિયાત નથી એને છોડી દે છે. આ હંસ વૃત્તિ છે.